નમસ્તે દોસ્તો, વાર્તાનું નામ છે યુઘ્ધનું મૂળ. એક શહેરની બહાર બહુ વિશાળ વડનું ઝાડ હતું. એની ડાળીઓ ક્યાં ને ક્યાં સુધી ફેલાયેલી હતી. એના પર પુષ્કળ કાગડા રહેતા. એમાં છેક ઉપર કાગડાનો રાજા રહેતો. એની નજીકમાં ગુફામાં ઘુવડ અને એનો રાજા રહેતો. બંને પક્ષીની જાત હતા, પણ બંને પ્રજા વચ્ચે સહેજ પણ બને નહીં. તેઓ એકબીજાને જુએ કે તરત જ મારી નાખે. રાત્રે લાગ મળતા જ ઘુવડો કાગડાના બચ્ચાને અને ઈંડાને મારીને ખાઈ જતા. એમાંય ઘુવડોના રાજાએ તો પ્રજાને આદેશ જ આપેલો, જો કોઈ કાગડો નજરે ચડે ને તો તરત જ મારી નાખવો. રાત્રે ઘુવડોને કાગડા દેખતા નહીં. ઘુવડો કાગડાને મારી નાખતા અને એના ઈંડાને અને બચ્ચાને ખાઈ જતા. પણ બખોલમાં સંતાયેલા ઘુવડો કાગડાને દેખાતા જ નહીં. એકેય ઘુવડ કાગડાઓના દાવમાં આવતું જ નહીં. એક દિવસ કાગડાના રાજાએ પોતાના મંત્રીઓને બોલાવ્યા અને પૂછ્યું, આ ઘુવડો રાત્રે એકલ દોકલ કાગડાને મારી નાખે છે, આથી આપણી જાતિને તો બહુ નુકસાન થઈ રહ્યું છે. આ સિલસિલો ચાલુ રહેશે ને તો એક દિવસ આપણી જાતિનો તો નાશ થઈ જશે. આપણે તેઓને શોધી શકતા નથી, તેઓ ક્યાં રહે છે એની તો આપણને જાણ પણ નથી, એટલે એ લોકોને આપણા તરફથી તો કોઈ નુકસાન નથી. એટલે હવે આપણે આપણી જાતિના ભલા માટે શું પગલાં લેવા જોઈએ એ કહો. પહેલો મંત્રી વિચારીને બોલ્યો, જો શત્રુ બળવાન હોય તો લડાઈ ન કરવી જોઈએ, સંધિ કરી લેવી જોઈએ, એ હિતાવહ છે. કેમ કે પ્રાણ બચશે ને તો બધું થઈ શકશે. ગુરુ બૃહસ્પતિનું કહેવું છે ને કે સામ દામ ને ભેદથી શત્રુને હરાવવાની કોશિશ કરવી જોઈએ. આ ત્રણેય વાત નિષ્ફળ જાય ત્યારે જ યુદ્ધરૂપી દંડ આપવો જોઈએ. વિજયની આશા ન હોય તો સંધિ કરવી સારી. પછી રાજાએ બીજા મંત્રીને પોતાનો અભિપ્રાય રજૂ કરવા કહ્યું. ત્યારે એણે કહ્યું, હે રાજન, સંધિ ન કરવી જોઈએ. શત્રુ ઝૂકીને સંધિ કરવા ઈચ્છે ને તો પણ સંધિ ન કરવી જોઈએ. શત્રુ બળવાન હોય તો તેને બળથી નહીં, છળથી મારવો. બુદ્ધિ, હિંમત અને ઉત્સાહ મોટામાં મોટા શત્રુને હટાવી દે છે. હવે કાગરાજે ત્રીજા મંત્રીને પૂછ્યું, મંત્રીવર, તમે મને શું સલાહ આપો છો? ત્રીજો મંત્રી કહે, મહારાજ, આપણે જાણીએ જ છીએ કે શત્રુ ઘણો બળવાન ને અનીતિમાન છે, માટે તેની સાથે યુદ્ધ કરવું ઉચિત નથી, તેમ સંધિ કરવી પણ ઉચિત નથી. શત્રુ પર વિજય મેળવવા માટે એ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે હુમલો કરવો જોઈએ અને તેના અન્નજળના ભંડારનો નાશ કરવો જોઈએ, તો જ એને જીતી શકાય છે. માટે કારતક કે ચૈત્ર મહિનામાં હુમલો કરવો જોઈએ.
રાજાએ ચોથા મંત્રીને પૂછ્યું, તમે શું કહેશો? મહારાજ, આપણે આપણું નિવાસસ્થાન બદલવું ન જોઈએ. આપણે આપણા સ્થાન પર રહીને જ લડવું જોઈએ, તો ચોક્કસ આપણી જીત થશે. બળવાન હાથીને પણ મગર પાણીમાં ખેંચી જાય છે, પણ પાણી બહાર એક કૂતરાથી પણ હારી જાય છે. છેલ્લે કાગરાજે પાંચમા મંત્રીને પોતાનો અભિપ્રાય જણાવવા કહ્યું. પાંચમા મંત્રીએ કહ્યું, આપણે મિત્રોની મદદ માગવી જોઈએ. મિત્રોની સહાય લઈ અધિક બળવાન થવું અને શત્રુને પરાજિત કરવો એ બધી રીતે ઠીક ઉપાય લાગે છે. પછી કાગડાએ પોતાના રાજ્યના સૌથી ઘરડા કાગડાને પૂછ્યું, હે વડીલ, તમે અતિ વૃદ્ધ ને અતિ અનુભવી છો. પાંચેય મંત્રીઓની વાત તમે સાંભળી છે, તો તમે કહો કે મારે શું કરવું જોઈએ? ઘરડો કાગડો બોલ્યો, હે મહારાજ, પાંચેય મંત્રીની વાત નીતિશાસ્ત્ર અનુસાર સાચી અને યોગ્ય છે. જેવો સમય હોય તેવી યોજના બનાવવી જોઈએ. શત્રુ બળવાન હોય ત્યારે યુદ્ધ કે સુલેહ કરી નિશ્ચિત ન બનવું જોઈએ. શત્રુના મનમાં વિશ્વાસ પેદા કરીને પણ આપણે તેના તરફ તો અવિશ્વાસુ જ રહેવું જોઈએ. લોભ અને લાલચથી તેને ખતમ કરી નાખવો જોઈએ. રાજાએ ગુપ્તચરો દ્વારા આ કામ કરાવવું જોઈએ. સાધારણ પ્રાણી આંખોથી જુએ છે, બ્રાહ્મણ શાસ્ત્રથી જુએ છે ને રાજા ગુપ્તચરો દ્વારા જુએ છે. જે રાજા ગુપ્તચરો દ્વારા દુશ્મનોની ગતિવિધિ પર નજર રાખે છે તે કદી હારતો નથી. વળી ગુપ્તચરો કેવી રીતે મોકલવા જોઈએ એ કાગરાજે પૂછ્યું. મહારાજ, પહેલાં એ કહો કે આપણી અને ઘુવડો વચ્ચે આટલી ભયંકર શત્રુતા કેમ છે? નાના દોસ્તો, હવે કાગડા અને ઘુવડો વચ્ચે ભયંકર શત્રુતા કેમ છે એ આપણે આના પછીની વાર્તામાં સાંભળીશું. ગમ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો.